छन छन की सुनो झनकार, ये दुनिया है काला बाजार, ये पैसा बोलता है, ये पैसा बोलता है।
સુરત મનપાના સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં સીલિંગની કામગીરીમાં પણ ભેદભાવ દેખાય છે. ગેરકાયદે બનેલી માર્કેટ અને શોરૂમમાં સેન્ટ્રલ ઝોનના કાર્યપાલકનો આદેશ મળશે તો જ સીલ લાગશે. જુનિયર અધિકારીનું કહેવું છે કે કઈ મિલકતને સીલ કરવી કે છોડી દેવી એ તો ગાંજાવાલા સાહેબ જ નક્કી કરે છે. રાજકીય ઇશારે ચાલતા સેન્ટ્રલ ઝોનમાં કાર્યપાલક ગાંજાવાલા ફક્ત કાગળ પૂરતી કામગીરી બતાવવામાં જ ટેવાયેલા છે.
छन छन की सुनो झनकार, ये दुनिया है काला बाजार, ये पैसा बोलता है, ये पैसा बोलता है।
કાર્યપાલક ગાંજાવાળાએ હાઈકોર્ટને જવાબ આપવા પૂરતી કામગીરી કરી બતાવી, બાકીમાં તોડજોડની કામગીરી ચાલશે. ભૂતકાળમાં ગેરકાયદે મિલકતો સીલ કર્યા બાદ આપોઆપ સીલ ખુલી ગયા કે પછી મોટા ભાગના વ્યવહાર થઈ ગયા હોવાની ચર્ચા જોરમાં.
छन छन की सुनो झनकार, ये दुनिया है काला बाजार, ये पैसा बोलता है, ये पैसा बोलता है।